Hi guys, good morning, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. વાગ્યા છે સવારના 7. બધા ઉઠી ગયા છે, ઉઠી ગયા છે. નાસ્તામાં થેપલા.
હું થેપલા બનાવું છું નાસ્તામાં. Good morning.
Good morning.
જય માતાજી. ગાઈસ, સવાર નિષ્ઠા વૈદુ માટે થેપલા બનાવું છું, નાસ્તો સ્કૂલમાં લઈ જવા. અને આજે શનિવાર છે, એટલા માટે થેપલા બનાવીએ છીએ આપણે. મેથીના થેપલા બનાવું છું. મને બોલો કોઈ લોકો જઈએ. આજે શનિવાર છે, અમે જઈએ છીએ હનુમાનજી મંદિરે. નહીં લીધું અને જઈએ, આવીએ પાછા વહેલા, વહેલા જઈએ મંદિરે.
તો ગાઈસ, જઈએ હનુમાનજી મંદિરે, દર્શન કરીને આવીએ. નોકરી જવાનું છે.
હાય ગાઈસ, દેખો, રાજુ તૈયાર થઈ ગયા. અમે લોકો જઈએ બાઇક પર બેસીને અને મંદિરે જઈને અમે લોકો ઘરે બેહવા દેજો આવીએ છીએ. દેખો ગાઈસ, દિવસ ઉગી ગયો છે. હાય ગાઈસ, અમે લોકો આવી ગયા મંદિર. મંદિર આવી ગયા. ચપ્પલ.
ગાઈસ, દર્શન કરી લીધા છે પંચમુખી હનુમાન દાદાના.
હાય ગાઈસ, અમે લોકો આવી ગયા ઘરે. કરાજ આવી ગયા.
મંદિર જયા, દર્શન કરીને આવ્યા.
હવે રાજુ જશે નોકરી.
નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, 9 વાગ્યા.
9 વાગી ગયા છે. મારે વૈદુ
When star falls into the sky and summer was alive, going to the end.
જવા માટે તૈયાર થઈ ગયા, કપડાં ચેન્જ થઈ ગયા એમના. હવે જશે નોકરી, આવશે બપોરે 12 વાગે. 12 વાગે આવશે ને ખાવા માટે. દર્શન કરીને આવી ગયા. શનિવાર હતો આજે.
શું છે ખાવાનું?
ખાવાનું રાતના દાળ ભાત છે અને ભજીયા બનાવ્યા સવારમાં, ગોટા મેથીના એ છે. હશે વાડકા મેં રહ્યા નીચે મેથીના ગોટા બી બનાવ્યા હતા સવારમાં નાસ્તા માટે. ખાઈ લો. અને મેં કપડાં બપડા પલાળ દઉં ગાઈસ. મારા કપડાં પહેર્યા છે, પલાળવાના છે. હું જતી રહી હતી મંદિરે એટલા માટે મારા. હાય ગાઈસ, મેં એ કપડાં ચેન્જ કરી નાખ્યા છે. કપડાં ચેન્જ કરીને હવે કામ પર લાગી જઈએ આપણે. કપડાં બપડા ધોવાનું, પલાળવાનું ચાલુ કરી દઈએ ગાઈસ. હવે મળીએ આપણે બપોરે 12 વાગે guys. Bye. Hi guys, Vaidu આવી ગયો સ્કૂલે જઈને. આવી ગયો ને વૈદુ? નાસ્તો કરે છે વૈદુ. અને આપણે બનાવીએ છીએ થેપલા ગાઈસ. બતાવું તમે, થેપલાનો લોટ મેં બાંધી દીધો છે, બરોબર બંધાઈ ગયો છે. અને થેપલા બનાવી દઈએ. જો નિષ્ઠા ટ્યુશનથી આવશે અને નિષ્ઠાને સ્કૂલે જવાનું છે, તો આપણે એની માટે થેપલા બનાવી દઈએ ગાઈસ.
હાલો ગાઈસ, તો આવી ગયા છે આપણે ઘરે ખાવા માટે. બપોરનું શું બનાવ્યું ખાવાનું?
મરચું શેકવું અને પરાઠા બનાવવાના.
થેપલા. જો ગાઈસ, થેપલા બનાવ્યા છે. આજે આપણે થેપલા જ ખાવાના છે.
હા ગાઈસ, એ લોકોને થેપલા ખવડાવવાના છે.
હા, બીજું કંઈ બનાવ્યું નહીં, થેપલા અને ચટણી બનાવી છે.
તમે ગરમ ગરમ ખાવાનું ચાલુ કરી દો.
Okay okay.
એવું કહું છું, બીજું કશું કહેતું નથી.
તો ગાઈસ, ખાઈ લઈએ આપણે.
હવે મળશું 5 વાગે.
બરાબર.
ગાઈસ, રાજુએ ખાઈ લીધું છે.
दक्षिण की ओर। मैं बस इस पुल पर जा रहा हूँ। मेरे पास एक कंपास और $1000 जीतने का सपना है।
ખાઈને હવે જશે નોકરી. આવશે 8 વાગે.
ठीक है दोस्तों, मैं यकीन कर सकता हूँ कि मैं जीतूंगा। मैंने पश्चिम का चुनाव किया क्योंकि यह सबसे अच्छा चुनाव है। उनके पास मुझे हराने का कोई मौका नहीं। मैं पूर्व की ओर जा रही हूँ।
આવશે તો પહેલાં મોડું કાચમાં જોશે અને પછી જશે તો કાચમાં મોડું જોશે.
मुझे नहीं पता कि यह अच्छा है या बुरा, लेकिन मैं जीतने के लिए सब कुछ करूंगी। आज मैं साबित करने जा रही हूँ कि लड़कियां भी
જોવું તો મળે.
હા, મોડું તો જોવાનું જ એવું કહે છે.
जीत सकती हैं।
જાઓ હવે
दोस्तों, मुझे शुभकामनाएं दो। मुझे इन फव्वारों के पार जाना है।
હો.
जो कुछ भी मुझे मिल सकता था वो फव्वारे मिले।
હા, જાઓ જાઓ.
दोस्तों, मेरे साथ मेरे ट्रैविस स्कॉट्स हैं।
માથું બાથું બધું ઓળીને જવાના.
मैं बहुत भीगा नहीं हूँ।
આ હા હા આ હા
अब चलो उस दुकान में चलते हैं। मुझे दक्षिण की ओर चलते रहना है।
હા હા.
चलते रहो। दोस्तों, मैं पहले रुकावट को देख सकता हूँ।
રાજુભાઈ એટલે રાજુ જ છે.
मुझे ये पार करने का कोई आइडिया नहीं है।
હો. હાય ગાઈસ, મને ભૂખ લાગી છે એટલે 5 વાગી ગયા ગાઈસ. અને હું થેપલા બનાવું. સવારનો લોટ વધ્યો હતો તો ગાઈસ, હું થેપલા બનાવું છું. ભૂખ લાગી, 5 વાગ્યા ગયા છે અને મને ભૂખ બહુ લાગી ગાઈસ, તો હું થેપલા એકલી બનાવું છું. ભૂખ લાગી, નિષ્ઠાને બી ભૂખ લાગી, તો થેપલાનો લોટ પડ્યો હતો તો રોટલી થેપલા બનાવ્યા ગાઈસ.
હિરલ ઊંઘવા પડી ગઈ છે, છોકરાઓ ઊંઘી ગયા છે.
ગાઈસ, ખાઈ લીધું.
ખાવાનું ખાઈ લીધું છે. આજે બનાવી હતી વઘારેલી ખીચડી, તો બધાએ ખાઈ લીધું છે. હિરલ ઊંઘવા પડી છે. તો ખાવાનું ખાઈ લીધું છે અને કેટલા વાગ્યા? 8:30 વાગ્યા,
હવે 10:30 વાગ્યા.
10 વાગે
તો
બપોર તો 8:30 જ વાગે. તો દોસ્તો, 10 વાગી ગયા છે, ખાવાનું ખાઈ લીધું છે, છોકરા ઊંઘી ગયા છે, હિરલને ઊંઘ આવે છે. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ખાસ કરી સબસ્ક્રાઈબ કરજો મિત્રો, તમારા સાથ અને સહકારની જરૂર છે, તો થોડી મદદ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.
કાલે મળીએ.